અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ભવનાથ મંદિર પાસે હાથમતી ડેમમાં યુવક ડૂબ્યો. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનો વિદ્યાર્થી ગઈકાલથી હતો લાપતા. મૌટાડા ગામનો દીપક વણઝારા નામનો યુવક થયો હતો ગુમ. તો યુવકની એક્ટિવા અને સ્કૂલ બેગ મંદિર પાસેથી મળી આવ્યા. છેલ્લા સત્તર કલાકથી ગુમ યુવકની ડેમમાં કરવામાં આવી તપાસ. તો મોડાસા ફાયરની ટીમે બોટની મદદથી કામગીરી કરી શરૂ. મામલાની જાણ થતાં ભિલોડા પોલીસ, મામલતદાર, ટીડીઓ દોડી આવ્યા ઘટના સ્થળે.
મારું નામ અમૃતભાઈ રમણભાઈ બારોટ, મઉ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચશ્રી. મારા મત વિસ્તાર અને મારા વિસ્તારની અંદર મઉ ભવનાથ મંદિરની અંદર મારા મઉટોડા ગામનો છોકરો દીપકભાઈ, ઉંમર સત્તર, એ ગઈકાલે સાંજે સ્કૂટી લઈ અને ભવનાથ મંદિર આવેલો. ત્યાં સ્કૂટીનો ઠેલો અને અહીંયા પડેલી બૂટ પણ પડેલા છે. ત્યાર પછી ફાયર બ્રિગેડ અને મામલતદારશ્રીને જાણ થઈ. તમામ અધિકારીશ્રીઓ પોલીસ ખાતા સાથે અહીં આવ્યા. આખી રાત અહીંયા અધિકારી પણ હાજર હતા. અત્યારમાં પણ એની શોધખોળ ચાલુ છે, પણ અનુમાન છે કે હજી કોઈ જાણવા મળતું નથી, પણ એની શોધખોળ ચાલુ છે.
શું લાગે છે, અહીંયા ડૂબ્યો હોય છે કે?
હવે અનુમાન એવું લાગે છે કે ડૂબ્યો હોય કોઈ, કારણ કે આટલા પાણીમાં ખબર પડતી નથી, પાણી વધારે છે અને ખુલ્લામાં પડેલો છે, અને કે કણની અંદર પડેલું તો પકડાઈ જાય, પણ આ તો ખુલ્લામાં છે એટલે લાશ પાણીના પવનથી અંદર ફેદાઈ જાય તો એ જલ્દી મળે નહીં.
ઓકે.
છતાં શોધખોળ ચાલુ છે, તરવૈયાના એમની કામગીરી ચાલુ છે તરવૈયાની.
ઓકે. ઓકે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.